અલગ અલગ રાજ્યોમાં ચાલતા રેકેટો હોય, સેન્ટ્રલ એજન્સી સાથે મળીને gujarat પોલીસે છેલ્લા ત્રણ વર્ષમાં ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આજે કુલ ચારસોથી વધારે કિલો, આઠસો એકાણું લીટર અને પોણા નવસો કરોડ રૂપિયાના ડ્રગ્સને ખાખ કરવામાં આવ્યો છે. આજે ખાસ કરીને આ ડ્રગ્સને ખાખ કરીને gujarat પોલીસની આ મહેનત, gujarat પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી આ લડાઈ અને મળેલી સફળતાને મનમાં સંતોષ થયો છે. આપ જોઈ શકો છો, એક પછી એક દૂષણખોરો દ્વારા જે મારા દેશના યુવાનોનું જીવન બરબાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ ડ્રગ્સ જ્યારે હાથમાં લઈને આ દેશની સૌથી એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભઠ્ઠી ચાલતી હોય, તેમાં ડ્રગ્સ ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે. પોણા નવસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાખ કરી.